નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, શિયાળાનો સમય હતો અને ખૂબ ઠંડી પડી રહી હતી અને મોહનભાઈ પોતાના નાના દીકરાના ઘરે સુરત આવ્યા એને છ મહિના થયા હતા. મોહનભાઈને કિડનીની બીમારી હતી અને આજે સવારે તેઓ ઉઠ્યા એટલે ગભરાઈ ગયા, કેમ કે કિડનીની બીમારીના લીધે રાત્રે ઊંઘમાં જ પથારી ભીની થઈ ગઈ હતી. ત્યારે જ એની નાની વહુ રૂમમાં આવી અને આ બધું જોઈને ચિલ્લાવા લાગી અને કહેવા લાગી કે તમે રાત્રે ઉઠીને આટલું બધું પાણી શા માટે પીવો છો કે આવી રીતે પથારી ભીની થઈ જાય છે? કદાચ કોઈ બાળક હોય અને પથારીમાં પેશાબ કરે તો ઠીક છે, પરંતુ તમે તો આ ઉંમરે પણ પથારી ભીની કરી મૂકી છે. આટલું કહીને વહુ પોતાના નાક આડો હાથ રાખીને રૂમમાંથી બહાર નીકળી ગઈ. આ બાજુ કડકડતી ઠંડીમાં પણ મોહનભાઈને ગભરાહટના કારણે પરસેવો વળી ગયો હતો, એટલે એ જલ્દીથી ઉઠીને પોતાની ચાદર ધોવા લાગ્યા. પોતાની બીમારીના લીધે એ પોતે પણ ખૂબ પરેશાન હતા, પરંતુ એ શું કરી શકે? જ્યારથી એને કિડનીની બીમારી થઈ છે ત્યારથી આ સમસ્યા થવા લાગી છે. ત્યારે જ એનો દીકરો વિનોદ આવ્યો અને કહેવા લાગ્યો કે શું થયું કાજલ, તું કેમ ચિલ્લાઈ રહી છો? ત્યારે ગુસ્સો કરીને કાજલ કહેવા લાગી કે જરા જુઓ તો ખરા, તમારા પિતાએ શું કર્યું છે? હું તો કંટાળી ગઈ છું, બસ હવે બહુ થઈ ગયું, હવે મારાથી એની ગંદકી સહન નહીં થઈ શકે. એટલે તમે જલ્દીથી જલ્દી તમારા પિતાજીનું કંઈક કરો, નહીતર હું આ ઘર છોડીને મારા પિયરમાં જતી રહીશ. કાજલે ગુસ્સે થઈને આવું કહ્યું એટલે વિનોદ પોતાનું માથું પકડીને બેસી ગયો અને વિચારવા લાગ્યો કે હવે શું કરવું, મને તો કંઈ સમજાતું નથી. એક તો પોતાના કામનું ભારણ છે અને ઉપરથી પિતાજીની સમસ્યા છે અને કાજલ વાત વાતમાં પિયર જવાની ધમકી આપે છે. ત્યારે વિનોદ ઊભો થઈને કાજલ પાસે ગયો અને કહેવા લાગ્યો કે કાજલ, તું મારી પરેશાની સમજવાની કોશિશ કર. તું વાત વાતમાં તારા પિયરમાં જવાની ધમકી શા માટે આપે છે? અરે કાજલ, જરાક વિચાર તો કર. હવે આપણે બે બાળકોના માતા પિતા છીએ, છતાં પણ તું પિયર જવાનું કહે છે. ત્યારે કાજલે કહ્યું કે હવે વિચારવાનું અને સમજવાનું તમારે છે, મારે નહીં. મેં તો મારો ફેસલો તમને જણાવી દીધો છે. એટલે વિનોદ કહેવા લાગ્યો કે ઠીક છે કાજલ, હમણાં જ હું મોટા ભાઈને ફોન કરું છું. છ મહિના ઉપર પંદર દિવસ થઈ ગયા છે, પરંતુ પિતાજીને લેવા માટે મોટાભાઈ હજુ પણ આવ્યા નથી. મોટાભાઈ દર વખતે આવું જ કરે છે. જ્યારે પિતાજીને એના ઘરે રાખવાનો વારો આવે છે ત્યારે અચાનક ભાભી બીમાર પડી જાય છે અથવા તો કોઈ કામ માટે એને બહાર જવાનું હોય છે.
એ લોકો તો કોઈને કોઈ બહાનું બનાવીને પિતાજીને પોતાના ઘરે લઈ જવાની વાત ટાળી દે છે. અત્યારે હું ફોન કરીને પિતાજીને લઈ જવાનું કહીશ તો કોઈને કોઈ બહાનું બનાવી દે છે. આટલું કહીને વિનોદે મોટાભાઈને ફોન કર્યો, પરંતુ એણે ફોન ન ઉઠાવ્યો. મોહનભાઈને બે દીકરા હતા, રમેશ અને વિનોદ. બંને દીકરાઓ વચ્ચે બાર વર્ષનું અંતર હતું. મોટો દીકરો રમેશ એન્જિનિયરિંગ કરીને સુરતમાં સેટ થઈ ગયો હતો, પરંતુ નાનો દીકરો વિનોદ હંમેશાથી પોતાના માતા પિતા સાથે રહ્યો હતો. પરંતુ મોહનભાઈના પત્નીનું મૃત્યુ થયું ત્યારબાદ વિનોદની પત્નીએ મોહનભાઈની જવાબદારી લેવાની ના પાડી દીધી. એણે એવું કહ્યું હતું કે તમારે બે દીકરા છે તો પિતાની જવાબદારી પણ બંને દીકરાઓએ બરાબર ઉઠાવવી જોઈએ. ત્યારે વિનોદને પણ પોતાની પત્નીની વાત સાચી લાગી હતી અને એ સમયે બંને ભાઈઓ વચ્ચે ઘણી બધી ચર્ચા થયા બાદ એવું નક્કી કરવામાં આવ્યું કે બંને ભાઈઓ છ છ મહિના પિતાજીને પોતાના ઘરે રાખશે. ત્યારબાદ મોહનભાઈ છ મહિના પોતાના મોટા દીકરાના ઘરે રહેતા અને છ મહિના નાના દીકરાના ઘરે રહેવા લાગ્યા. પરંતુ આ વખતે મોહનભાઈને પોતાના મોટા દીકરાના ઘરે જવાનું બિલકુલ મન નહોતું, કેમ કે અહીંયા નાના દીકરાના ઘરે તો ફક્ત વહુની કડવી વાતો સાંભળવી પડતી, પરંતુ મોટા દીકરાના ઘરે તો મોટી વહુની સાથે સાથે એનો દીકરો પણ એને ખરી ખોટી સંભળાવતો રહેતો અને એના પર ચિલ્લાતો રહેતો. ત્યારે અચાનક કાજલ રસોડામાંથી બહાર આવીને કહેવા લાગી કે શું થયું, તમે મોટા ભાઈને હજુ સુધી ફોન કેમ નથી કર્યો? એટલે વિનોદ કહેવા લાગ્યો કે મેં તો એને ત્રણ વાર ફોન કર્યો હતો, પરંતુ મોટા ભાઈ તો મારો ફોન પણ નથી ઉઠાવતા. એટલે કાજલ ગુસ્સો કરીને કહેવા લાગી કે એ લોકો દર વખતે આવું જ કરે છે, જ્યારે પિતાજીને રાખવાનો આપણો વારો આવે છે તો પંદર દિવસ પહેલા ફોન કરીને પિતાજીને લઈ જવાનું કહી દે છે અને તમે પણ એનો ફોન આવે એટલે તરત જ પિતાજીને લઈ આવો છો. હવે જ્યારે એનો વારો આવ્યો છે તો એને ફોન ઉઠાવવામાં પણ તકલીફ પડે છે. એટલે તમે એક કામ કરો, હવે એને ફોન નથી કરવો અને તમે જ પિતાજીને એના ઘરે મૂકી આવો. ત્યારે વિનોદ બોલ્યો કે કાજલ, અત્યારે તો મારી પાસે બિલકુલ સમય નથી, કેમ કે મારી ઓફિસમાં એટલું બધું કામ છે કે મને શ્વાસ લેવાનો પણ સમય નથી મળતો. ત્યારે કાજલ બોલી કે એ બધું હું નથી જાણતી, તમે ગમે એ કરો પરંતુ પિતાજીને મોટા ભાઈના ઘરે મોકલવાની વ્યવસ્થા કરો, નહીતર મને મારી વાત મનાવવાની બીજી રીત પણ આવડે છે. આટલું કહીને કાજલ મોઢું બગાડીને રસોડામાં નાસ્તો બનાવવા માટે જતી રહી અને જ્યારે વિનોદ તૈયાર થઈને નાસ્તો કરવા બેઠો ત્યારે જ એના આસિસ્ટન્ટનો ફોન આવ્યો અને કહેવા લાગ્યો કે વિનોદ સર, આજે આપણી કંપનીમાં નવા એમ્પ્લોયનું ઇન્ટરવ્યૂ છે, અને એ નવા લોકોનું ઇન્ટરવ્યૂ તમારે લેવાનું છે. ઘણા બધા લોકો તો પહોંચી ગયા છે, પરંતુ તમે હજુ સુધી નથી આવ્યા, એટલે તમને યાદ કરાવવા માટે ફોન કર્યો છે. ત્યારે વિનોદ બોલ્યો કે અરે હા, હું તો ભૂલી ગયો હતો, કંઈ વાંધો નહીં, હું જલ્દી જ નાસ્તો કરીને આવું છું. ત્યારબાદ નાસ્તો કરીને વિનોદ ઓફિસ જવા માટે નીકળી ગયો. વિનોદ એક ખૂબ મોટી કંપનીમાં મેનેજરના પદ પર કામ કરી રહ્યો હતો અને એ જ્યારે ઓફિસે પહોંચ્યો ત્યાં સુધીમાં તો ઇન્ટરવ્યૂ આપવાવાળા લોકો પણ પહોંચી ગયા હતા અને બધા જ લોકો કોરિડોરમાં બેઠા હતા. પરંતુ વિનોદ એ લોકોની સામે જોયા વગર જ પોતાની કેબિન તરફ જઈ રહ્યો હતો. ત્યારે જ અચાનક એક વ્યક્તિ એની સામે આવ્યો અને ખૂબ પ્રસન્નતાથી એને ગળે લાગી ગયો અને કહેવા લાગ્યો કે અરે યાર વિનોદ, ઘણા દિવસો બાદ તારી સાથે મુલાકાત થઈ છે. તું મને ઓળખે છે કે ભૂલી ગયો? હું આકાશ છું. ત્યારે વિનોદ ચોંકી ગયો, કેમ કે આટલા બધા લોકોની સામે આકાશનો આવો વ્યવહાર એને પસંદ ન આવ્યો. કદાચ આકાશ પણ એના ચહેરાના ભાવ જોઈને જાણી ગયો હતો, એટલે ઔપચારિકતાપૂર્ણ વ્યવહાર કરીને આકાશે વિનોદને એવું પૂછ્યું કે શું તમે આ કંપનીમાં કામ કરો છો? આકાશના મોઢેથી પોતાના માટે સન્માનપૂર્વક શબ્દ સાંભળીને વિનોદને થોડી સંતુષ્ટિ મળી અને કહેવા લાગ્યો કે હું આ કંપનીમાં મેનેજર છું અને અત્યારે મારે થોડી ઉતાવળ છે એટલે હું જાઉં છું. વિનોદને આજે ઇન્ટરવ્યૂ લેવાની જવાબદારી મળી હતી એટલે એ ખુદ પર ગર્વ મહેસૂસ કરી રહ્યો હતો અને એનો આ ગર્વ હવે અભિમાનમાં બદલી ગયો હતો. વિનોદ જ્યારે સ્કૂલમાં ભણતો હતો એ સમયે આકાશ અને વિનોદ વચ્ચે દોસ્તી ઓછી અને સ્પર્ધા વધારે રહેતી. એ સમયે બંને મિત્રો પાડોશમાં રહેતા હતા અને બંને મિત્રો એકબીજાથી આગળ રહેવાની કોશિશ કરતા રહેતા, પરંતુ દરેક વખતે ખૂબ પરિશ્રમ કર્યા બાદ પણ વિનોદ હારી જતો અને આકાશ જીતી જતો. બારમું પાસ કર્યા બાદ વિનોદ અને આકાશ અલગ અલગ કોલેજમાં ભણવા લાગ્યા. ત્યારબાદ વિનોદના પિતાએ એક સારી સોસાયટીમાં ખૂબ મોટું મકાન બનાવી લીધું. આજે આકાશની સામે એક ઊંચા પદ પર બેસેલો વિનોદ આ બધી વાતો વિચારીને મનમાં ને મનમાં વિચારવા લાગ્યો કે સ્કૂલના સમયે મારા બધા જ સહપાઠી મિત્રો આકાશના ગુણગાન ગાયા કરતા અને એવું કહેતા કે આકાશ એક દિવસ ખૂબ મોટું પદ હાંસલ કરશે, પરંતુ આજે હું ક્યાંથી ક્યાં પહોંચી ગયો અને આકાશ હજુ સુધી એક સારી નોકરી પણ નથી શોધી શક્યો.
હવે વિનોદ પોતાના અતીતની યાદોમાંથી વર્તમાનમાં આવ્યો અને ઇન્ટરવ્યૂ માટે આવેલા આકાશને અલગ અલગ પ્રકારના સવાલ પૂછવા લાગ્યો અને આકાશ પણ ખૂબ આત્મવિશ્વાસ સાથે બધા જ સવાલના જવાબ આપવા લાગ્યો. ત્યારબાદ ઇન્ટરવ્યૂ લેવાવાળા વિનોદના સાથી મિત્રોએ આ નોકરી માટે આકાશને સિલેક્ટ કરી લીધો અને બે દિવસ બાદ આકાશ નોકરી પર આવવા લાગ્યો. આજે આ વાતને એક અઠવાડિયું વીતી ગયું હતું અને વિનોદ જ્યારે ઓફિસે પહોંચ્યો ત્યારે એ ખૂબ પરેશાન હતો, કેમ કે એની પત્ની કાજલે આજે ફરીથી સવાર સવારમાં ઘરમાં હંગામો મચાવી દીધો હતો અને વિનોદે એના મોટા ભાઈને ઘણીવાર ફોન કર્યો હતો, પરંતુ મોટા ભાઈ તરફથી એક જ જવાબ મળતો હતો કે હું અત્યારે વ્યસ્ત છું, જ્યારે મને સમય મળશે ત્યારે હું પિતાજીને લઈ જઈશ. ઓફિસે આવીને વિનોદ આવું બધું વિચારી રહ્યો હતો ત્યારે જ આકાશ એની કેબિનમાં આવીને કહેવા લાગ્યો કે સર, મારે બે દિવસની છુટ્ટી જોઈએ છે. ત્યારે વિનોદ બોલ્યો કે અરે આકાશ, હજુ તો તું નોકરી પર લાગ્યો એને એક અઠવાડિયું થયું છે, તો પછી અત્યારથી છુટ્ટી વિશે તું કેવી રીતે વિચારી શકે છે? ત્યારે આકાશ કહેવા લાગ્યો કે સર, વાત જાણે એમ છે કે મારે કાલે મારી માતાને લઈને સુરત જવું પડે એમ છે. મારી મોટી બહેન સુરત રહે છે અને એના નવા મકાનનું વાસ્તુ છે, એટલે અમારે જવું પડે એમ છે. સુરતનું નામ સાંભળતા જ વિનોદના મગજમાં વિચાર આવ્યો કે મોટા ભાઈનું ઘર પણ સુરતમાં છે, એટલે સાથે સાથે મારું કામ પણ કરાવી લઉં. ત્યારબાદ કહેવા લાગ્યો કે આકાશ, છુટ્ટી તો તને મળી શકે છે, પરંતુ તારે મારું એક કામ કરવું પડશે. ત્યારે આકાશ બોલ્યો કે હા સર, તમે મને જણાવો તમારું શું કામ છે? ત્યારે વિનોદ બોલ્યો કે આકાશ, વાત જાણે એમ છે કે મારા મોટા ભાઈ પણ સુરતમાં રહે છે અને કદાચ તને પરેશાની ન હોય તો તું મારા પિતાજીને પણ તારી સાથે લઈ જા અને ત્યાં મારા મોટા ભાઈ એને સ્ટેશન પર લેવા આવી જશે. ત્યારે આકાશ બોલ્યો કે અરે સર, મને એમાં શું પરેશાની હોઈ શકે? આવું સાંભળીને વિનોદને એવું લાગ્યું જાણે કે એના માથા પરથી ખૂબ મોટો બોજ ઉતરી ગયો હોય. હવે સાંજે ઘરે આવીને વિનોદે પોતાના પિતા મોહનભાઈને બીજા દિવસે સુરત જવાની વાત કરી. ત્યારે વિનોદની પત્ની ખૂબ ખુશ થઈ ગઈ અને એ સસરાજીનો સામાન પેક કરવા લાગી, પરંતુ વિનોદની વાત સાંભળીને મોહનભાઈ ખૂબ ઉદાસ થઈ ગયા. હવે આ ઘરમાં એની ઉદાસી અથવા ખુશીથી કોઈને કંઈ ફરક પડતો નહોતો. બીજા દિવસે સવારે સ્ટેશન જવા માટે વિનોદ એના પિતાનો સામાન ગાડીમાં મૂકી રહ્યો હતો ત્યારે મોહનભાઈ બોલ્યા કે બેટા ગોલુ, કદાચ તું મને સુરત મૂકવા આવ્યો હોત તો સારું હતું.
એ સમયે પિતાજીના સ્વરમાં જે ઉદાસી હતી એ ઉદાસી પર વિનોદનું તો ધ્યાન જ ન ગયું અને ગુસ્સો કરીને કહેવા લાગ્યો કે અરે પિતાજી, તમને કેટલી વાર કહ્યું છે કે મને ગોલું કહીને ન બોલાવો, મારું નામ વિનોદ છે અને એ નામ તમે જ રાખ્યું હતું. પિતાજી, હવે હું કેટલી ઊંચી પોસ્ટ પર કામ કરી રહ્યો છું અને સમાજમાં મારું એક અલગ સ્ટેટસ છે. તમે જાણો છો કે મારી નીચે કેટલા કર્મચારી કામ કરે છે અને એ લોકો મને કેટલું સન્માન આપે છે, અને તમે જ મને ગોલું કહીને બોલાવશો તો મારી શું ઇજ્જત રહેશે? અને અત્યારે મારી ઓફિસમાં ખૂબ વધારે કામ છે એટલે મારું તમારી સાથે સુરત આવવું શક્ય નથી. દીકરાની વાત સાંભળતા જ મોહનભાઈના ચહેરા પર નિરાશા છવાઈ ગઈ. ત્યારે જ એને એક અવાજ સંભળાયો કે દાદા, તમે જલ્દી આવજો, અમને તમારા વગર નથી ગમતું. પોતાના પૌત્ર પૌત્રીનો અવાજ સાંભળતા જ મોહનભાઈના ચહેરા પર વાત્સલ્ય આવી ગયું અને એણે બંનેને ગળે લગાવી લીધા. ત્યારબાદ ભીની આંખોએ ચૂપચાપ ગાડીમાં બેસી ગયા. જ્યારે એ લોકો સ્ટેશન પહોંચ્યા ત્યારે ખબર પડી કે ટ્રેન એક કલાક લેટ આવવાની છે અને આકાશ તો પહેલાથી સ્ટેશન પર પહોંચી ગયો હતો. હવે મોહનભાઈને એક બાકડા પર બેસાડીને વિનોદ કહેવા લાગ્યો કે અરે આકાશ, તે તો એવું કહ્યું હતું કે તું તારા મમ્મી સાથે સુરત જઈ રહ્યો છો, પરંતુ તારા મમ્મી તો ક્યાંય દેખાતા નથી. ત્યારે આકાશે બાજુના બાકડા પર બેસેલા એક વૃદ્ધ મહિલા તરફ ઈશારો કરીને કહ્યું કે આ મારા મમ્મી છે. આકાશની માને જોઈને વિનોદ હેરાન રહી ગયો, કેમ કે એ આકાશની માને ઓળખી જ ન શક્યો. જો કે એની ઉંમર વધારે મોટી નહોતી, પરંતુ એ શારીરિક રૂપથી ખૂબ કમજોર થઈ ગયા હતા એટલે વૃદ્ધ હોય એવું લાગી રહ્યું હતું. ત્યારે આકાશ કહેવા લાગ્યો કે ત્રણ વર્ષ પહેલા મારા પિતાજી અને માનું એક અકસ્માત થયું હતું. એ સમયે ખૂબ ગંભીર ઈજા થવાના લીધે મારા પિતાજીનું અવસાન થઈ ગયું અને મા ગંભીર રીતે ઘાયલ થઈ ગઈ. ત્યારથી એની તબિયત ખરાબ રહે છે અને પિતાજીના અવસાન બાદ મારી માની માનસિક સ્થિતિ પણ ખરાબ થઈ ગઈ છે. આટલું કહેતા જ આકાશની આંખમાં આંસુ આવી ગયા. થોડી વાર બાદ વળી પાછો કહેવા લાગ્યો કે જે દિવસે મારા માતા પિતાનું અકસ્માત થયું હતું એના બે દિવસ પહેલા જ મને વિદેશમાં નોકરી મળી, એનો એપોઇન્ટમેન્ટ લેટર મને મળ્યો હતો. મને વિદેશમાં નોકરી મળી એ વાત જાણીને મારા માતા પિતા ખૂબ ખુશ થયા, પરંતુ પિતાજીના અવસાન બાદ મેં વિદેશ જવાનું કેન્સલ કરી દીધું, કેમ કે એ સમયે મારું મારી મા પાસે રહેવું ખૂબ જરૂરી હતું અને મને એવું લાગ્યું હતું કે હું અહીંયા રહીને એક સારી નોકરી મેળવી લઈશ. પરંતુ ત્યારબાદ કોરોનાનો સમય આવ્યો અને સારી નોકરી મેળવવાનું મારું સપનું અધૂરું રહી ગયું.
પરંતુ મને એક સારી નોકરી છોડી દેવાનો અફસોસ બિલકુલ નથી. મારા માટે તો એટલું જ કાફી છે કે મારી માના આશીર્વાદ ભર્યા હાથ મારા માથા પર છે. આટલું સાંભળીને વિનોદ હેરાનીથી કહેવા લાગ્યો કે આકાશ, આવી હાલતમાં તો એની સંભાળ રાખવી ખૂબ મુશ્કેલ થતી હશે. તમે બંને ભાઈઓ મળીને સંભાળતા હશો ને? ત્યારે આકાશ બોલ્યો કે નહીં સર, મારા મોટા ભાઈ તો રાજકોટ રહે છે. ત્યારે વિનોદ બોલ્યો કે એવું છે, તો પછી તમે બંને ભાઈઓ માને છ છ મહિના તમારા ઘરે રાખતા હશો. આટલું સાંભળીને આકાશ કહેવા લાગ્યો કે અરે નહીં સર, એવું કરવાનો તો અમે વિચાર પણ ન કરી શકીએ. અને અહીંયા તો મારી માનું પોતાનું ઘર છે અને એ શરૂઆતથી જ અહીંયા રહે છે, તો પછી બીજી જગ્યાએ એનું મન કેવી રીતે લાગી શકે? અને હું પણ એવું નથી ચાહતો કે આ ઉંમરમાં એને કોઈ નવી જગ્યાએ રહેવા મોકલીને એને પરેશાન કરું. અને હું એવું નથી ચાહતો કે મારા પિતાજીના ગયા બાદ અમારી માને મનમાં એવું લાગે કે એ અમારા પર બોજ બની ગયા છે. અને હું તો ખૂબ કિસ્મતવાળો છું કે મારી પત્ની મારા કરતાં પણ વધારે મારી માનું ધ્યાન રાખે છે. આકાશની આવી વાત સાંભળીને વિનોદ કહેવા લાગ્યો કે અરે આકાશ, જીવનમાં દરેક વ્યક્તિએ ક્યારેક ક્યારેક વ્યવહારિક નિર્ણય પણ લેવો જોઈએ. દરેક વખતે ભાવુક થઈને લીધેલા નિર્ણય ઘણી વખત ખોટા સાબિત થાય છે અને પોતાના પરિવારની જવાબદારી ઉઠાવી ઉઠાવીને વ્યક્તિ થાકી જાય છે. ત્યારબાદ એવા વિચાર આવે છે કે ફક્ત આપણે એકલા જ મા બાપની સેવા શા માટે કરીએ, બીજા ભાઈઓ કેમ ન કરે? વિનોદની આવી વાત સાંભળીને આકાશ હસવા લાગ્યો અને કહેવા લાગ્યો કે નહીં સર, હું તો એવું માનું છું કે કોઈ પણ કામ મુશ્કેલ ત્યારે લાગે છે જ્યારે એને બોજ સમજીને કરવામાં આવે છે. આપણા માતા પિતા પોતાના સંતાનોને ક્યારેય બોજ નથી સમજતા, તો પછી આપણે આપણા મા બાપને બોજ કેવી રીતે સમજી શકીએ? અને સર, જાણતા અજાણતા પરંતુ આપણા કર્મો જ સંસ્કાર બનીને આપણા બાળકોના માધ્યમથી આપણી સામે આવે છે. આટલી નાની એવી વાત દરેક વ્યક્તિ સમજી લે તો એની વૃદ્ધા અવસ્થા ખૂબ સુખ શાંતિથી ગુજરે છે. આકાશની આવી વાત સાંભળીને વિનોદને એવું મહેસૂસ થયું જાણે કે આકાશે એના મોઢા પર એક થપ્પડ મારી દીધી હોય. આકાશની આવી વાતો સાંભળીને વિનોદનું સ્વાભિમાન પળવારમાં તૂટીને વિખેરાઈ ગયું અને એ જ સમયે ટ્રેન આવી ગઈ એટલે આકાશે પહેલા મોહનભાઈને ટ્રેનમાં બેસાડવામાં મદદ કરી, ત્યારબાદ પોતાની માને સહારો આપીને ટ્રેનમાં બેસાડી દીધી અને સુરત જવા નીકળી ગયો. આ બાજુ વિનોદ પણ પોતાની ઓફિસે પહોંચી ગયો, પરંતુ આકાશની વાતો એના મગજમાં હથોડાની જેમ વાગી રહી હતી. આજે વિનોદ ખૂબ બેચેન થઈ રહ્યો હતો.
હવે એને એવો અહેસાસ થવા લાગ્યો હતો કે મારા અને આકાશ વચ્ચે આજે પણ એક સ્પર્ધા ચાલી રહી છે અને એ સ્પર્ધા છે સંસ્કારોની, અને આ સ્પર્ધામાં આજે પણ આકાશ મારી આગળ છે. ત્યારબાદ વિનોદ વિચારવા લાગ્યો કે આજે હું જે કંઈ પણ છું, શું મેં આટલું મોટું મુકામ ફક્ત મારી મહેનતના બળ પર મેળવ્યું છે? શું આ મુકામ સુધી પહોંચવામાં મારા માતા પિતાની વર્ષોની તપસ્યા નથી લાગી? જીવનના દરેક કદમ પર મારા માતા પિતાએ મને કંઈક કરવાની પ્રેરણા આપી છે. જ્યારે જ્યારે હું હિંમત હારી ગયો છું ત્યારે મારા પિતાએ એના મજબૂત હાથ મારા ખભા પર રાખ્યા છે અને હંમેશા મને હિંમત આપી છે અને એવું કહ્યું છે કે બેટા, હું તારી સાથે છું. અને આજે જ્યારે એ જ હાથ વૃદ્ધ થઈ ગયા છે, કમજોર થઈ ગયા છે અને એને સહારા માટે મારા ખભાની જરૂરિયાત છે, ત્યારે હું એને એકલા કેવી રીતે છોડી શકું? ત્યારબાદ વિનોદને એ દિવસો યાદ આવવા લાગ્યા જ્યારે એની મા હોસ્પિટલમાં એડમિટ હતી અને વિનોદ મા માટે ખાવાનું લઈને ગયો હતો. ત્યારે એના પિતાજી મા પાસે બેઠા હતા અને મા એને સમજાવી રહી હતી કે તમે પરેશાન ન થાવ, દરેક વ્યક્તિને એક ના એક દિવસ આ દુનિયા છોડીને જવું પડે છે, એમાં રડવાની કોઈ વાત નથી. ત્યારે પિતાજીએ એવું કહ્યું કે હું તારા વગર જીવન જીવવાની કલ્પના પણ નથી કરી શકતો, તારા ગયા બાદ મારું શું થશે? આટલું કહેતા જ એનો સ્વર રૂંધાઈ ગયો, પરંતુ મા શાંત સ્વરમાં કહેવા લાગી કે એ વાતની તમે ચિંતા ન કરો, રમેશનો સ્વભાવ તીખો છે, પરંતુ વિનોદ પર મને પૂરો ભરોસો છે, એ તમારું ખૂબ ધ્યાન રાખશે. આ એક માનો ભરોસો છે જે ક્યારેય ખોટો ન હોઈ શકે. ત્યારબાદ મા આ દુનિયા છોડીને જતી રહી હતી ત્યારે પિતાજી ખૂબ તૂટી ગયા હતા અને એકલા પડી ગયા હતા, પરંતુ અમે લોકો એની આ પીડાને સમજી ન શક્યા અને માની અંતિમ વિધિ પૂર્ણ થયા બાદ તરત જ કાજલે કહી દીધું કે પિતાજીનો બોજ અમે એકલા શા માટે ઉઠાવીએ, પિતાજીને સાચવવા એ બંને ભાઈઓની ફરજ છે. ત્યારે તો મને પણ કાજલની વાત સાચી લાગી હતી અને હું જાણતો હતો કે મોટા ભાઈ પિતાજીને પોતાની સાથે રાખવા નથી માગતા, છતાં પણ મેં એવો નિર્ણય કરી લીધો કે પિતાજીની જવાબદારી અમે બંને ભાઈઓ ઉઠાવશું. અને જ્યારે આ વાતની પિતાજીને ખબર પડી ત્યારે એના ચહેરા પર કેટલી ઉદાસી હતી. એના બધા જ મિત્રો અને સગા સંબંધીઓ અહીંયા અમદાવાદમાં જ રહે છે, એટલે એના સહારે એ પોતાનો સમય સારી રીતે વિતાવી શકતા હતા.
આવું બધું વિચારતા વિચારતા વિનોદની આંખમાં આંસુ આવી ગયા અને મનમાં ને મનમાં કહેવા લાગ્યો કે હે ભગવાન, મેં આ શું કરી દીધું? મેં મારા પિતાજીને ખૂબ દુઃખ આપ્યું છે. મેં મારી માનો વિશ્વાસ તોડ્યો છે. આ બધું જોઈને મારી માની આત્માને પણ શાંતિ નહીં મળે. થોડી વાર બાદ વિનોદે પોતાના આંસુ સાફ કર્યા અને અમદાવાદથી સુરત જવાવાળી ફ્લાઇટની ટિકિટ બુક કરાવીને તરત જ ઓફિસમાંથી બહાર નીકળી ગયો. લગભગ પાંચ કલાક બાદ ટ્રેન સુરત પહોંચી અને આકાશ પોતાની મા અને મોહનભાઈને લઈને નીચે ઉતર્યો. ત્યારે જ એ જોઈને હેરાન રહી ગયો કે એની સામે વિનોદ ઊભો હતો. વિનોદને જોઈને મોહનભાઈ પણ આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યારે જ વિનોદ આકાશને ગળે લગાવીને જોર જોરથી રડવા લાગ્યો અને કહેવા લાગ્યો કે આકાશ, તે આજે મને મારી ફરજ યાદ કરાવીને મારા પર ખૂબ મોટો ઉપકાર કર્યો છે. ત્યારબાદ વિનોદ પોતાના પિતાજીનો બેગ ઉઠાવીને કહેવા લાગ્યો કે ચાલો પિતાજી, એરપોર્ટ જવું છે. ત્યારે પિતાજીએ કહ્યું કે બેટા, એરપોર્ટ શા માટે જવું છે? મને તો રમેશ લેવા આવવાનો હતો ને. ત્યારે વિનોદ બોલ્યો કે નહીં પિતાજી, હવે આપણે પાછા અમદાવાદ જવું છે. હવેથી તમે હંમેશા મારા ઘરે અમારી સાથે રહેશો. આવી વાત સાંભળીને મોહનભાઈ પોતાના દીકરાને હેરાનીથી જોવા લાગ્યા. લગભગ બે કલાક બાદ વિનોદ અને મોહનભાઈ અમદાવાદ પોતાના ઘરે પહોંચ્યા. ત્યારે એને જોઈને એની વહુ કાજલ ચોંકી ગઈ અને ગુસ્સો કરીને કહેવા લાગી કે આ શું છે? તમે તો એને સુરત મોકલ્યા હતા, તો પછી પાછા અહીં કેમ આવી ગયા? ત્યારે વિનોદ કંઈ બોલ્યો નહીં અને મોહનભાઈને એના રૂમમાં લઈ ગયો. એટલે કાજલ ચિલ્લાઈને કહેવા લાગી કે હજુ હમણાં જ મેં ચાદર ધોઈ છે અને એના રૂમની સફાઈ કરાવી છે અને તમે ફરીથી ગંદકી ફેલાવવા માટે એને અહીંયા લાવ્યા છો. આટલું સાંભળતા જ વિનોદની ધીરજનો બાંધ તૂટી ગયો અને કહેવા લાગ્યો કે બસ કાજલ, હવે એક શબ્દ પણ બોલતી નહીં, કેમ કે મારા પિતાજી હવે હંમેશા માટે આપણા ઘરે રહેશે અને તને એ પસંદ ન હોય તો તું તારા પિયરમાં જઈ શકે છે. વિનોદની આવી કડક વાત સાંભળતા જ કાજલ ચૂપ થઈ ગઈ અને વિનોદ કહેવા લાગ્યો કે અરે કાજલ, તું જરા વિચાર તો કર, હું મારા પિતાજીને કેવી રીતે છોડી શકું? મેં બાળપણમાં એના કપડાં કોણ જાણે કેટલી વાર ગંદા કર્યા હતા, જેની વર્ષોની તપસ્યાના કારણે હું આજે ઇજ્જતથી જીવી રહ્યો છું અને મારી માએ મારા પર અતૂટ વિશ્વાસ કર્યો હતો, એનો વિશ્વાસ હું કેવી રીતે તોડી શકું? તને મારા પિતાજી અહીંયા રહે એ પસંદ ન હોય તો તું અત્યારે જ આ ઘર છોડીને જઈ શકે છે. હું મારા પિતાજીની દેખભાળ કરવા માટે એક નોકર રાખી લઈશ, પરંતુ હવે મારા પિતાજી આ ઘર છોડીને ક્યાંય નથી જવાના. ત્યારબાદ વિનોદ એના પિતાને કહેવા લાગ્યો કે તમે અહીંયા બેસો પિતાજી, હું તમારા માટે ચા બનાવીને લાવું છું, તમે થાકી ગયા હશો.
આટલું કહીને વિનોદ રસોડામાં ગયો અને મોહનભાઈ પોતાના દીકરાને આશીર્વાદ આપવા લાગ્યા. તો મિત્રો, આજની story તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.